ઉત્તર કોરિયાએ પ્રથમ વખત તેની પરમાણુ ઉર્જાથી ચાલતા સબમરીનની દુનિયાને ઝલક બતાવી છે. ઉત્તર કોરિયાના તાનાશાહ કિમ જોંગ ઉનનું નિર્માણાધીન હથિયાર દક્ષિણ કોરિયા અને અમેરિકા માટે મોટો ખતરો બની શકે છે. ઉત્તર કોરિયાના સરકારી મીડિયાએ આ પરમાણુ ઉર્જા સંચાલિત સબમરીનની તસવીરો જાહેર કરી અને તેને પરમાણુ ઉર્જાથી ચાલતી રણનીતિક નિર્દેશિત મિસાઇલ સબમરીન કહેવામાં આવ્યું છે. તસવીરોમાં ઉત્તર કોરિયાના તાનાશાહ કિમ જોંગ ઉનને તે જગ્યાનો પ્રવાસ કરતા દર્શાવવામાં પણ આવ્યા છે કે જ્યાં યુદ્ધ જહાજોનું નિર્માણ થાય છે. જેમાં કોરિયાની ન્યૂઝ એજન્સીએ જણાવતા કહ્યું છે કે કિમનું સબમરીનના નિર્માણ અંગે જાણકારી આપવામાં આવી હતી, જો કે તેના અંગે વિસ્તારપૂર્વક માહિતી બહાર પાડવામાં આવી નથી. દક્ષિણ કોરિયાના નિષ્ણાંતોએ જણાવ્યું છે કે ઉત્તર કોરિયાના નેવી શિપ 6000 ટન ક્લાસ અથવા તો 7000 ટન ક્લાસની જણાઈ રહી છે અને જે પોતાની સાથે 10 મિસાઇલને લઈ જઈ શકવામાં સક્ષમ છે. આ સાથે જ ઉત્તર કોરિયાને પાણીની અંદરથી મિસાઇલ છોડવાની ક્ષમતા પણ પ્રાપ્ત થઈ જશે. આ જહાજ પોતાની સાથે પરમાણુ હથિયાર લઈ જવા માટે પણ સક્ષમ હશે.